નમસ્કાર મિત્રો મિત્રો હું છું પિનલગીરી Goswami, Pinal's Corner YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ વીસમી ડિસેમ્બર બે હજાર ત્રેવીસ છે, ત્યારે આજની વિડીયોમાં વાત કરીશું વરસાદની આગાહી અને ઠંડીની અગત્યની આગાહી. અત્યારે ગુજરાતના અનેક વિસ્તારમાં ન્યૂનતમ તાપમાનમાં ત્રણથી લઈને સાત ડિગ્રી સુધીનો ઘટાડો નોંધાયો છે, જે તમે સ્ક્રીન ઉપર અત્યારે જોઈ રહ્યા છો. ત્યારે મિત્રો, અત્યારે ન્યૂનતમ તાપમાનમાં ઘટાડો નોંધાયો છે, એનો અર્થ એ થયો કે ગુજરાતમાં અત્યારે જોરદાર ઠંડીનો માહોલ છે. એક પવન સાથે જોરદાર વરસાદ આપણને જોવા મળી રહ્યો છે. સાથે સાથે ઠંડી પણ એટલી બધી કાતિલ છે કે જેમાં ગુજરાતના અનેક ભાગોમાં પંદર ડિગ્રી કરતાં પણ નીચે ઠંડીનો માહોલ સર્જાઈ ગયો છે. ત્યારે મિત્રો, આજે તારીખ વીસમી ડિસેમ્બરના રોજ નલિયાની વાત કરી દઈએ તો નલિયામાં ન્યૂનતમ તાપમાન બાર પોઈન્ટ બે ડિગ્રીની આસપાસ ચાલી રહ્યું છે, જેમાં પાંચ ડિગ્રીનો ઘટાડો થયેલો જોવા મળ્યો છે. એટલે ગુજરાતનું કહી શકાય કે સૌથી ઠંડોગાર જે વિસ્તાર છે તે કચ્છનું અત્યારે નલિયા સામે આવ્યું છે. એટલે મિત્રો, ગુજરાતમાં એક ઠંડીનો માહોલ સર્જાઈ ગયો છે, જે તમે સ્ક્રીન ઉપર આ એક આંકડા પણ જોઈ શકો છો. હવે વાત કરીએ તો વાદળછાયા વાતાવરણની. અત્યારે જ્યારે અરબી સમુદ્રમાં એક સાયક્લોનિક સિસ્ટમ સર્જાય છે, જેનો ઘેરાવો ઘણો બધો મોટો છે અને તેની અસર છેક ગુજરાત ઉપરાંત રાજસ્થાન સહિત દિલ્હી સુધી તેની ટ્રફ રેખા જોવા મળી રહી છે. એટલે મિત્રો, આ જે છે વિસ્તાર છે એ વાદળછાયા વાતાવરણના રૂપમાં ઘણો બધો મોટો છે અને એક તરફ જ્યારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પણ સક્રિય થયું છે, એટલે બંને સિસ્ટમોના ભાગરૂપે થઈને ગુજરાત, રાજસ્થાન સહિત દિલ્હી સુધી તેની અસર જોવા મળી રહી છે, જે તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. અન્ય તમને એક જીએફએસ મોડલના આધારે બતાવીએ તો અત્યારે જે અરબી સમુદ્રમાં જે સિસ્ટમ સર્જાય છે તેની ટ્રફ રેખા તમે જોઈ શકો છો કે છેક દિલ્હી સુધી વિસ્તરેલી છે, જેમાં ગુજરાત, રાજસ્થાન અને દિલ્હી સહિત અનેક વિસ્તારોનો સમાવેશ થાય છે. એટલે કે અત્યારે એક વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું છે. અત્યારે સૌથી વધારે વાદળછાયું વાતાવરણ કચ્છ હોય, ઉત્તર ગુજરાતના અનેક ભાગો અને સૌરાષ્ટ્રના પશ્ચિમ તરફના વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ વધારે જોવા મળી રહ્યું છે. ત્યારે મિત્રો, બીજી એક સેટેલાઇટ ઇમેજના માધ્યમથી તમને બતાવીએ તો અત્યારે જે વાદળછાયું વાતાવરણ છે સ્ક્રીન ઉપર તમે જોઈ રહ્યા છો, પરંતુ મિત્રો અત્યારે જે વાદળો તમને જોવા મળી રહ્યા છે તેને અપર ક્લાઉડ વાદળો કહેવામાં આવે છે. એટલે મિત્રો, આ જે વાદળો હોય છે વરસાદી વાદળોની સંખ્યા ખૂબ જ ઓછી હોય છે. જ્યારે પણ ગુજરાત ઉપર લો ક્લાઉડ ફોર્મેશન વધુ થાય, એટલે કે નીચાણવાળા વાદળો હોય ત્યારે વરસાદની સંભાવના વધારે જોવા મળતી હોય છે. અત્યારે તમને જ્યારે સાર્વત્રિક વરસાદનો માહોલ સર્જાયો છે, આ જે વાદળો છે તે અપર ક્લાઉડ છે, જે વરસાદી વાદળો હોતા નથી, પરંતુ જાણે કે વરસાદ પડે તેવું વાતાવરણ સર્જાઈ જાય છે. પરંતુ મિત્રો, જો કોઈ જગ્યાએ લોકલ ડેવલપમેન્ટ સર્જાઈ જાય, ભેજનું પ્રમાણ વધારે થાય અને વાદળોનું ફોર્મેશન વધુ બને તો જે તે વિસ્તારમાં એક વરસાદી વાતાવરણ થાય અને જે તે વિસ્તારમાં એક છાંટાછૂટી સાથે હળવા મધ્યમ વરસાદી ઝાપટા પણ થઈ શકે છે. હવે મિત્રો, અંતે તમને એક લાસ્ટ સેટેલાઇટ ઇમેજથી બતાવીએ જે જીએફએસ મોડલના આધારે છે, જેમાં જોઈ શકો છો કે ગુજરાતના સો ટકા વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ તમને જોવા મળી રહ્યું છે. પરંતુ મિત્રો, ફરીથી જણાવીએ કે આ જે વાદળો છે એ લો ક્લાઉડ વાદળો નથી, એટલે વરસાદની શક્યતા ખૂબ જ ઓછી ગણીને ચાલવી. વાદળો જોઈને આપણે ગભરાવાની જરૂર નથી કે ગુજરાતમાં સાર્વત્રિક વરસાદનો માહોલ સર્જાયો છે તો શું વરસાદ થશે? તો મિત્રો, અગાઉ પણ માહિતી આપી કે જો કોઈ જગ્યાએ ક્લાઉડ ફોર્મેશન મજબૂત થાય અને ભેજનું પ્રમાણ વધુ જોવા મળે તો જે તે વિસ્તારમાં વરસાદ થઈ શકે છે. બાકી આજે રાત્રે વરસાદની સંભાવના ખૂબ જ ઓછી રહેલી છે. એટલે મિત્રો, વાદળો જોઈને ગભરાવાની બિલકુલ જરૂર નથી. ગુજરાત માટે એક આજના દિવસ માટે રાહતના સમાચાર છે. પરંતુ ચોક્કસથી મિત્રો, એકવીસથી ચોવીસ તારીખ સુધીમાં ગુજરાતના અનેક ભાગોમાં છાંટાછૂટી થાય અને રાજસ્થાનના પણ અનેક ભાગોમાં એક વરસાદી વાતાવરણ સર્જાય તેવી પણ શક્યતા છે, જેમાં રાજસ્થાનના પાકિસ્તાન બોર્ડર વિસ્તારો હોય, ઉપરાંત સૌરાષ્ટ્રના દક્ષિણ પટ્ટા હોય, દક્ષિણ ગુજરાત હોય, મધ્ય ગુજરાતનો પૂર્વ તરફનો વિસ્તાર હોય, ઉત્તર ગુજરાતના આ વિસ્તારો હોય અને કચ્છના પણ ઉત્તરી પટ્ટામાં પણ છાંટાછૂટી થઈ શકે તેવી શક્યતા છે. પરંતુ મિત્રો, વરસાદ એટલો બધો પણ ભારે ન થઈ શકે કે જેથી નુકસાની થાય તેવી શક્યતા હોય. એટલે મિત્રો, આપણી વિડીયો સાથે હંમેશા જોડાયેલા રહેજો, જેથી તમને વરસાદની આગાહીની સંપૂર્ણ માહિતી મળતી રહે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના તાજા સમાચાર અને વરસાદની નવી આગાહી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.